તમારો સીબીલ સ્કોર 800 છે, તમને લોન નથી મળતી, 800થી ઓછો છે તો એને 5 લાખ, 7 લાખ સુધીની લોન મળી ગઈ. એ પણ તરત જરૂરી નથી કે સ્કોર છે ત્યારે લોન આપી જ દેશે. સિક્યોર બેઝ ક્રેડિટ કાર્ડ લઈને પણ તમે ક્રેડિટ સ્કોર બનાવી શકો છો. હવે વાત કરીએ, સીબીલ સ્કોર 800 છે છતાં પણ તમને લોન નથી મળતી, એનું કારણ શું? મિત્રો, સીબીલ સ્કોર 800 હોય એટલે એનો મતલબ એ નથી કે બધી જ કંપની તમને લોન આપી દે છે. 800 સ્કોર સારો છે, પણ એમાં પણ કંપની જોવે છે કે તમારો કોઈ લોનનો હિસ્ટ્રી, મતલબ કોની સાથે વ્યવહાર કેવો કરેલો છે. જેમ કે તમે ખાલી મોબાઈલ, ટીવી કે ફ્રીજ એવું કોઈ લોન લીધેલી છે અને એનો આધારે તમારો સીબીલ બનેલો છે, તો સીબીલ સ્કોર તો તમારો સારામાં સારો હશે 100%, પણ એના આધારે તમને કોઈ પર્સનલ લોન મોટી અમાઉન્ટ આપવાની શક્યતા બહુ ઓછી છે. પણ જો તમે સીબીલ સ્કોર ઓછો હોય, 800થી ઓછો, મતલબ કે 730 કે 740નો સ્કોર છે અને જો તમારી કોઈ પર્સનલ લોન લીધેલી છે, એના વર્ષ થઈ ગયું છે અથવા રેગ્યુલર પે કરી દીધેલી હોય, ટુ વ્હીલર લોન હોય, હોમ લોન, મોર્ગેજ લોન કે કાર લોન, એવી જો કોઈ લોન ચાલતી હશે, એ પણ જૂની ચાલતી હશે, વર્ષથી વધારે જૂનું થઈ ગયું હશે, તો તમને આસાનીથી લોન આપશે. મતલબ કે 800નો સ્કોર છે, ખાલી કન્ઝ્યુમર લોન લીધેલી છે, લોન નહીં મળી શકે. પણ જેનો સીબીલ સ્કોર 730 છે પણ આ બીજી લોનનો રેકોર્ડ સારો છે, તો એને મળી શકશે, કે એનો બેંક સાથેનો વ્યવહાર ઘણો સારો છે, એટલા માટે બેંક રિસ્ક લઈને એને વધારે લોન આપી શકે. બીજી વાત કે ઘણી વખત એવું થતું હોય, સીબીલ સ્કોર સારો હોવા છતાં તમને લોન નથી મળતી, હિસ્ટ્રી છે છતાં લોન નથી મળતી. એમાં બીજું ફેક્ટર આવે છે ઇન્ક્વાયરી. જો તમે વધારે ઇન્ક્વાયરી કરેલી હશે ને મહિના કે 2 મહિનાની અંદર, તો પણ તમને લોન નહીં આપી શકે. અને જો વધારે ઇન્ક્વાયરી કરશો ને તો કંપની આપવાની જગ્યાએ ના પણ આપી શકે. મતલબ વધુ ઇન્ક્વાયરીની હિસાબે જે કંપનીમાં તમારી ક્રાઇટેરિયા બેસતો હોય, એલિજિબિલિટી બેસતી હોય ને, તો પણ તમને લોન નથી મળી શકતી. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. જરૂર ના હોય તો ખોટી ઇન્ક્વાયરી નહીં કરવી. આજકાલ ઘણા લોકોને વોટ્સઅપ પર કે મેસેજ આવે છે, એમાં લિંક પર ક્લિક કરીને તમે પ્રોસેસ કરી દો છો, પણ પછી પ્રોસેસ તમે અધૂરી રાખો છો કે પૂરી કરો છો એ મેટર નથી કરતું. મેટર એ કરે છે કે તમે અરજી કરી દીધી, અરજી કરો એટલે તમે ઇન્ક્વાયરીમાં એક ચડી જશે, જે ઇન્ક્વાયરી તમને પાછળથી પ્રોબ્લેમ આવશે. જો તમારે જરૂર હોય અને અરજી કરો તો કંઈ વાંધો નથી, પણ ખાલી ચેક કરવા માટે અરજી નહીં કરો. જરૂર હોય ત્યારે તમે લોનની અરજી કરો. બીજી વાત કે મેસેજ આવે એનો મતલબ એ નથી કે તમારી લોન એપ્રુવડ જ છે. હા, તમારી કોઈ બેંકમાં એકાઉન્ટ હોય અને એ જ બેંકમાંથી જો મેસેજ આવતો હોય તો તમે અરજી કરો તો બની શકે કે તમારી ચાન્સ વધારે છે. પણ જે બેંકમાં એકાઉન્ટ નથી કે જે ફાઇનાન્સ કંપનીમાં તમે અત્યાર સુધીમાં રેકોર્ડ જ નથી અને એ કંપનીમાં જો તમારો મેસેજ આવે છે અને તમે એપ્લાય કરો છો ને, તો તમારી ઇન્ક્વાયરીમાં 99% જવાના છે. કેમ કે એ લોકો માર્કેટિંગ કરતા હોય છે, એને ખબર નહીં કે તમારો સીબીલ સ્કોર કેટલો છે. તમે ઘણી વખત જોયું પણ હશે કે જેનો સીબીલ સ્કોર સારો હોય અથવા સીબીલ સ્કોર ખરાબ હોય ને, એના પણ મેસેજ આવે છે 5 લાખ સુધીની લોન, 10 લાખ સુધીની લોન, 7 લાખ સુધીની લોન. એવું જરૂર નથી કે તમને મેસેજ આવે લોન મળી જ જશે. આવું ઘણી વખત થતું હોય છે. અમારી સાથે પણ એવું થયું છે. કસ્ટમર આવે છે, સિબિલ ખરાબ હોય તો પણ અમને કહે છે કે મારા મેસેજ આવે છે, 5 લાખની લોન આપે છે કંપની. જરૂરી નથી કે મેસેજ આવે એટલે લોન તમને મળી જ જાય, બરાબર? આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, આ હતી સિબિલ માટેની વાત. એના સિવાય પણ ઘણી બધી વાત છે, એ આપણે આવતા વિડીયોમાં વાત કરીશું. પણ હવે વાત કરીશું ધ્યાનમાં રાખવાની વાતો, જે ખાસ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલી કે તમારે જરૂર ના હોય ને પૈસાની, તો ખોટી ઇન્ક્વાયરી નહીં કરવી. તો ઘણા લોકો એવા હોય છે કે સિબિલ સારો હોય પણ એ લોકો એવું માનતા હોય છે કે મને કંપની કેટલી લોન આપે છે ને હું ચેક કરી લઉં. અને સિબિલ સારો હોય, રેકોર્ડ રેગ્યુલર હોય, બધી જ લોન રેગ્યુલર ચાલતી હોય, તો એને ખબર જ છે કે મને લોન આપશે, છતાં એ લોકો ઇન્ક્વાયરી કરતા હોય છે કે મને કંપની તો ચેક કરું. કંપનીમાં ચેક કરે છે, ઓફર આવે છે અને પછી ઓફર લેતા નથી, એટલે કંપનીવાળા ફોન પણ કરે છે એને. તો પેલું કે તો હેરાન પરેશાન કરે છે, બીજું કે તમારી ખોટી ઇન્ક્વાયરી જશે, તો જરૂર નથી તો એપ્લાય શું કરવા કરવી જોઈએ, તો ખાસ ધ્યાન રાખજો. બીજી વાત કે તમે કોઈ પણ લોન ચાલે છે, જે કંઈ લોનના ઈએમઆઈ ચાલે છે અથવા ક્રેડિટ કાર્ડના બિલ આવે છે, ક્રેડિટ કાર્ડના ઈએમઆઈ હોય, તે તમારે ટાઈમલી ભરવાના. એક પણ દિવસ જો ડિલે કરશો ને તો તેની ઇફેક્ટ સિબિલમાં પડશે, જેના આધારે તમને ભવિષ્યમાં લોન લેવામાં મુશ્કેલી પડે. તમે કોઈ પણ લોન લ્યો, એનું પેમેન્ટ જે તારીખે હપ્તો હોય ને એના આગલે દિવસે જમા કરવાનો આગ્રહ રાખો, કે જે દિવસે તમારું પેમેન્ટ હોય, ઈએમઆઈ હોય, અને જો તે દિવસે જમા કરશો ને તો બની શકે કે તમારો ઈએમઆઈ ડિલે થશે, મતલબ કે બાઉન્સ થશે. આવું ઘણી વાર જોયું હશે કે જે તારીખે હપ્તો હોય એ જ તારીખે તમે તો બેંકમાં ભરી દીધા છે, પણ જ્યારે તમે લોનનું સ્ટેટમેન્ટ કાઢો છો ને ત્યારે એમાં બાકી બોલે છે, અને ત્યારબાદ 3 કે 4 દિવસ પછી ફરી પાછો ઈએમઆઈ કપાય છે. એમાં તમારી બની શકે કે તમારી પેનલ્ટી પણ લાગે, ડિલે પણ થાય, ઘણી વખત સિબિલમાં રેકોર્ડમાં પણ ચડી પણ જાય છે, અમુક સિબિલમાં નથી ચડતું. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. ત્રીજી વાત, ઘણા લોકો એવું કરે છે કે લોનની અરજી કરવા જાય છે ને ત્યારે એની 3 કે 4 જગ્યાએ ઓફર હોય, તો ત્યારે કસ્ટમરને જરૂર ઓછી હોય તો એક જગ્યાએથી લઈ લે છે, અને મહિના પછી કે 15 દિવસ પછી ફરી પાછી જરૂર પડતી હોય છે, અને ત્યાર પછી જો તમે એપ્લાય કરવા જશો ને તો લોન તમને નહીં મળી શકે, કેમ કે લેટેસ્ટ લોન કાઉન્ટ કરવામાં આવે છે. બેંકની ભાષામાં એવું માનવામાં આવે છે કે તમે અત્યારે લોન લીધેલી છે અને ફરી પાછી તમે જો લોનની અરજી કરવા જાઓ છો મહિના પછી કે 2 મહિના પછી, તો બેંકને એવું લાગે છે, ફાઇનાન્સ કંપનીને એવું લાગે છે કે તમારી જે લોન ચાલુ છે એના ઈએમઆઈ ભરવા માટે તમારે લોનની જરૂર છે, અથવા તમે એવી સ્થિતિમાં છો કે તમારે પૈસાની ખૂબ જરૂર છે કે ફસાયા છો, એટલા માટે પણ તમને લોન નથી આપી શકતું. તો જ્યારે તમારે લોનની વધારે જરૂર હોય ને તો ટિપ્સ તમને કહી દઉં, તો એવા સમયે તમારે જે કે 3 કે 4 કંપનીમાં જે જગ્યાએ એપ્રુવલ આવતું હોય ને તે જગ્યાએ તમે 1થી 2 દિવસની અંદર જ બધી જગ્યાએથી લઈ લેવી પડશે. તો એકવાર કંપનીમાં લોન લઈ લીધા પછી 15 દિવસ કે 20 દિવસ પછી બીજી કંપનીમાં તમને લોન નહીં મળે, તો લેવી હોય તો એક જ ટાઈમમાં બધી જગ્યાએ પ્રોસેસ કરી શકો છો. પણ હા, જો તમારી ઈએમઆઈ ભરવાની કેપેસિટી હોય, રેગ્યુલર પે કરી શકતા હોય તો જ કરજો, નહીં તો તમને ભવિષ્યમાં બહુ મોટું નુકસાન થશે. તમારી પાસે ફાઇનાન્શિયલ બર્ડન આવશે, ઈએમઆઈ ના ભરી શકશો ને ત્યારે બહુ મુશ્કેલી પડશે. તો આ વસ્તુ જો તમારી પાસે કેપેસિટી હોય તો જ આ પ્રોસેસ કરજો. મિત્રો, આ હતી જનરલ સિબિલ માટેની વાત. છતાં તમને કોઈ સવાલ હોય કે જાણકારી માટેનો કે મારો જે સવાલ છે એમાં નથી આવ્યો એનો જવાબ, તો તમે કોમેન્ટ કરજો, હું તમને એનો જવાબ જરૂરથી આપીશ. અને આવી જ અવનવી માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.